સોનલ, કેટલીક વાર છે ટિફિન ને? એ સોનલ, તને કહું, બની ગયું ટિફિન? હું એમ કહું કે આજ ટિફિન નથી બનાવ્યું મેં. કાંતી પણ કાનો બનાવ્યું? લે, મારે બહાર જાવું તી. એ પણ તારે બહાર જાવું એમાં મારે થોડું કઈ બપોરે અહીં ખાવા ધક્કો ખવાય. એ છે ને બપોર થાય ને તો ખાઈ જજો, બપોરે રાંધી નાખી. બહાર જાવું હજી ઘણું કામે છે, ઘરમાં કેટલું કામ પડ્યું એ બધું તમને કહેવાનું હોય મારે? ક્યાં જાવું તારે? હે, તે હું એમ કહું તમને કઈ જવાનું કે જાવું હોય તો મારે લે. હું એમ કહું કે તમે ગમે ત્યાં જાવ, નવા લુગડા પહેરી ના ભાગ્યા લખ લખ કરતા તે કઈ મને પૂછીને જાવ? એ પણ મારે કેટલો મોટો ધક્કો થાય, 15 કિલોમીટર છે આઘું કારખાનું છે, ત્યાંથી મારે ધક્કો ને એક ખાવા હાટું થઈ ના તો ટિફિન કરી દે તો આવવું નહીં મારે પાછું. એ છે ને હું તો એમ કહું કે જિંદગીમાં તમારે ધક્કો જ છે, એટલે આ ધક્કો ખાઈ જજો તમે. એ મારે ખોટી તારી એરે લપ કરવી નત, મારો દી બગડશે. એટલે તો કઈ એની કરી નાખી, હવે હું બાકી છે? હા, એમ કે ધડ નત કરવી. અરે હું તો એમ કહું કે ધડ કરવા જન્મ લીધો, તમે ભટકાઈ ગયા. ઓહો, મારે તો કેટલું બધી મોડું થઈ ગયું છે, બધાય વયા ગયા હશે મંદિરે. ઓલી સોનલે વઈ ગયો હે મંદિરે, મારે મોડું થઈ ગયું તી. ઓલી નૈના ને આરતી બે પૂગી ગયો હે. લે પૂછડી, તું હજી નથી ગઈ મંદિરે? થઈ ગઈ ને પૂછડી બધી તૈયારી? હા સોનલ, ફરાળ બનાવી લીધો છે તે બપોરનો? એ હું બનાવ્યું તે પૂછડી, કે તો મને? હા, ફરાળી છેવડો છે, બટેટા છે, કેળા છે, ચીકુ છે, બધું જ છે અલગ અલગ. હે, હારું લે તો હું તો છે ને બાને કહેતી હતી કે મારે સોનકીન ન્યા જાવું છે ફરાર કરવા, તો બા કહે કે નવરી ન હોય ને ન્યા શું કામ જાવું, તું તારો ઘરે બનાવી લે. એટલે પછી સોનલ મેં ના પાડી છે મમ્મીને. હવે એમાં શું, ફરાર કરવા આવી હોય તો બેયને મજા આવે તે ને. હા, એમે મને તમારા તારા હાથનું બહુ ભાવે સોનલ. એ સોનલ, તને હું એક વાત કહું હે? આ ગામમાં મારી બધી બેનપણીના લગ્ન થઈ ગયા, પણ તું છે ને સોનલ મારી પાક્કમ પાક્કી બેનપણી છે. જો કહું ને તો મારી બેસ્ટ ફ્રેન્ડ છે યાર. હે, એવું છે પૂછડી? મને કોઈ દી એવું નથી થયું કે મારી કોઈ બેનપણી નથી. મારે જો ગમે ત્યાં ખરીદી કરવા જાવી હોય તોય તું જોડે આવે, કે ફરવા જાવું હોય તોય તું આવે, મંદિરે જાવું હોય તોય તું ભેગી જ હોય. આપણે બે બધાયમાં ભેગી જઈએ કા સોનલ? એ જો પૂછડી, બધાયના લગ્ન થઈ ગયા ને આખરે ભગવાન કરે તારું ક્યાંક થઈ જાય હે. ને હું તો એમ કહું કે આખરે છે ને હારી પ્રાર્થના કરજે શંકર ભગવાન પાસેથી, તને હારો છોકરો જડી જાય ને હારા હાહરા જડે. કઈ વાંધો નહીં સોનલ. તે હું એમ કહેતી હતી કે પૂછડી, તાર કેટલા મુહૂર્ત છે? એ છે ને ચોથું, પણ હું છે ને હાથ રેવાની છે. એ હારું લે. એ સોનલ, હું તને હું કહું, જો ભોળાનાથને મારે 101 પ્રદક્ષિણા કરવી હો ને. એ હા હા, તું એકલી કાવ કરવા, હું એ કરી તારી હારે.
એ સોનલ ભાભી, હારું ને? એ હા હા, ખહુરિયા, હારું જ છે મને. પૂછડી, તને કેમ છે? મજા હો. એ પૂછડી, તે હું એમ કહું, મંદિરે જાય કામ? એલા, તને ખબર છે તો હું કરવા પૂછે કે મારે વ્રત છે ને અમે પૂજવા જઈએ, દેખાતું નથી? હા પૂછડી, છોકરીઓ અરે કંઈક વાતો કરવાનું બાનું તો જોઈએ ને, મરી ગયા ને. એ પૂછડી, તારી તો મને ખબર છે, પણ હું તો સોનલ ભાભીનું જોઉં. આ તો જો 35 વર્ષની થઈ તોય હજી ઘર પૂજવા જાય તું. ગલતી ઘોડી થઈ ગઈ તું સોનલ ભાભી. પણ હું એમ કહું કે તારે હું લેવા દેવા છે? પણ આમ ન હોય સોનલ ભાભી, તે તો ગામમાં ફજીતા કરાવ્યા, ફજીતા. એ કેવાના ફજીતા? હું એમ કહું કે એ છે ને કુંવારીયું પૂંજવા જાય ને ઈ તો બરોબર છે, પણ આ તમારે અડધું ઘલટી ઘટપણ હવે જવાતું હે કાવ? એ હું એમ કહું કે આ બધું તે હાથમાં રાખ્યું કે કોણા ગામમાં પૂજા કરવા જાહે ને કોણ નહીં જાય ને, હે? તું તારું કામ કરની કરતો હોય ને ગાડી મૂકીને બે ધોયડા આવે નો હોય ત્યાંથી લબલબ કરતા. હા તે જાવ નહીં, મારા બાપનું ક્યાં કઈ જાય? આ તો મને હુઈ ને મેં કહી દીધું. એ હા હા, તને તો એને એવું જ હુજે કોકના ખોઈસરા કાઢવાના. કઈ કામ ધંધો તો હુજતો નથી, કઈ કામ કર કામ, તો કોક છોકરી દી હે, નકર એ વાંઢો. ખહુરિયા, તું જાની, તે તો આખું મૂડ બગાડી નાખ્યું હો. એક તો માન હથવારો જડ્યો, એમાંય આવીને ટક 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 ચાલુ કરી દીધું વગર બોલે. ને તને કહી દઉં, તું મને કોઈ દી બોલાવતો નહીં, તને અમે કઈ નતું પૂછ્યું, આવીને ટક ટક કરે તી. અમે પૂજવા જાય એમાં તને શું વાંધો છે? ને છે ને કહી દઉં, સાંભળતો જાય, કોઈ દી હામોય મરતો નહીં ને ડાસુ ફેરવી નાખી. આવું થોડું સારું લાગે કે 35 35 વર્ષે હવે પૂજે તી ભગ. એ હાલતી નો થાની, જવા દેની તું. એ હાલ પૂછડી હાલ, આપણે મોડું થાહે, આવા તો હત્તર મળે, હાલ. એ સોનલ, જો તું હાંબાની ખીચડી બનાવ ને તો થોડીક મન દીજે હો, મન બહુ ભાવે તારા હાથની. એ કાન અક્તિમાં હારું છે ને? એ હા, હારું હો. એ પણ તું હું પૂછડી આ સોનલ ભેગી હાલી નીકળી. લે, માર જયા પાર્વતીનું વ્રત છે તો પૂજા કરવા તો જાવું જોઈએ ને. ના રે ના પૂછડી, તારે કઈ પૂજા કરવાની જરૂર જ નથી. કાનકતી ડોહી, તું છે ને હાવ ઝીણકી, આખા ગામમાં ઝીણકી અમથી, તો તું તો પૂજા કરવા જાય તો પછી આ પૂછડીને ક્યાં જરૂર છે પૂજા કરવાની? તે હું એમ કહું કે ગામમાં કઈ કાયદો રાખ્યો તમે કે મારે પૂજા કરવા નહીં જવાની? એ હરમાતી નથી સાલી, 42 વર્ષની ઘરડી થઈ તું. એ તારે આ વ્રત ને પૂજા ને બધુંય ન કરવાનું હોય. જા, ડૂબી જા ઢાંકણીમાં પાણી લઈને. આવી છોકરીઓ હારે હાલી નીકળતી હરમાતી નત. તૈયાર થઈને હાલી નીકળે તે છેંગ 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 કરતી. એ ડોહી, તું મરી જા, તું મરી જા, ગામના ખોસરા કાઢતી. જાની, તું કરતી હોય કઈ ની. તું છે ને, તને કહી દઉં, મારી પંચાયત તો રેવા જ દીજે. પોતાની વહુ માનતી ન તી મારી પાસે આવી મારા ખોસરા કાઢવા. બે છે, બે વે નોખી કાઢી, એકલી રે હવે જીભડો હસવાઈ તો રહી ને. ને પાછી તો મને ટક ટક કરવા આવી.
મારા જેવી કોઈ ભૂંડી નહીં ને, તને કહી દઉં હો નકટી ડોહી. એ મારું મૂક, તું તારી આખી ગામ પંચાયત કરે. હવે તું ઝીણકીની નથી, હોડે હણગાર હજીને ભાગી તી. હા, નાનકડી અમથી. એ હા હા, ગામ તો એમે અદેખીનું છે ને એમાં પેલો નંબર તારો આવે, તારો. અદેખાઈ કરવામાં અને ગામની ખોસરાઈ કરવામાં તો તે પીએચડી કર્યું કા? હું તો છે ને હાસા બોલી છે, આખા ગામને હાસુ કહું, તારી જેમ નહીં કઈ હાલી નીકળી તી. મારે તો ગામમાં કોઈ ખારા માણસને કેવું કે ખોસરાઈ કરવાનો એવોર્ડ હોય ને તો નકટી ડોહીને આપો. એ તું જી કરતી હોય ને ઈ કર. હું મંદિરે જાઉં, મહાણે જાઉં કે ગામને સોરે જાઉં, તારે મારું જોવાનું કઈ નથ હો, સમજી ગઈ ને? મારું તો ક્યાંય નામ જ નહીં લેવાનું તારી મોયેથી. એ બંધ થઈ જા, મારી સામે બોલતી નહીં હો તું. નકટીમાં તમે ભૂંડા લાગો, અમે પૂંજવા જઈએ તોય તમને હામા મળ્યા એમાંય તમને વાંધો છે. આ ખોટે ખોટી માથાકૂટ કરીને હું તમને મળે એમાંથી? મારા ભેગી બિસાડી સોનલ આવે એમાં તમને શું વાંધો છે? આખું ગામ ઈની નહીં, મારી અદેખાઈ કરો. મને હેરખેથી વ્રત નત કરવા દેતા કે નથી પૂજવા જવા દેવી. ફૂલકેસરી રહી તી તઈએ આવું જ કર્યું તું. તમે હામા મળ્યા તને ટક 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 ટક. હમણાં ઓલો ખહુરિયો જડ્યો તો ઈએ આમ જ ટક ટક કરતો તો. મારા ગામમાં કોઈને બોલાવવા જ નથી, પાણી લઈ લેવું. આખા આવા અદેખાઈના જ છે ગામમાં. એ મને કઈ વાંધો નથી, ફૂલકાજરી તારા જેવ્યું છોકરીયું રે, આવ્યું ઘલટીયું નો રે. એ હું રામ એમાં તારા બાપનું હું જાય? ઘલટી તું અહે તું. ઘલટી તારી માં ને ઘલટી તારી નાની માં ને ઘલટી થી તારી દાદી. ઘલટી અહે તું, મારું નામ ન લેતી ક્યાંય તું. એ હા, તે હું તો સેજ ઘલટી, હું ક્યાં ના પાડું? ઘલટી ઘોડી આખા ગામની પંચાયત કરે, ઘલટી થઈ તોય. ઘલટી ઘોડી માથે લાલ લગામ, બેઠી બેઠી ભગવાનના નામ લેને, પંચાયતને મૂકીને ઈ ભેગું આવશે, આ કઈ નહીં આવે. એ અવાજ કરતી નહીં હો. હું કોણ? નકટી બુસી. હું શું બધાય કરતા ઉસી ને આખા ગામમાં લુસી. ઉસળી, તું કઈ ટેન્શન લે માં, મૂકની આ બધાયની માથા કૂટ્યું. હાલ આપણે બે પૂજવા જાય જાય. આ બધાયની વાહે મોડું થઈ ગયું. નકટી ડોહી નો હોય ત્યાંથી ગુડાઈ જાય. આખા ગામના મને વ્રત નત કરવા દેતા લે. અરે હું છે ને પૂછડી, તું મારી ઉપર ભરોસો કર, ઉપાધિ કર માં. હાલ આય. એ ખહુરિયા, હું એકલો બોલ બોલ કરે? એ કઈ નહીં નકટીમાં, જોવને હવાર હવારમાં ઓલી સોનતીન પૂછડીએ મગજ ખરાબ કરી નાખ્યો. કાતી, હું થયું? જો નકટીમાં, મેં એના હાસી સલાહ દીધી કે એકી ઉંમરે હું આ બધે ફજીતા કરવાની જરૂર છે? હવે ઘરટે ઘટપણ મેં હવે વ્રત કરતા હે. એ આ ખહુરિયા, મેં ઈને કીધું ને તો મને તો સામે સોયતી નાગણની જેમ વસકા ભરવા ધોડી. મેં ઈ જ કીધું કે સાલી 45 એ તું પૂગવા આવી, આ ફૂલકાજરી જયા પાર્વતીને છોકરીયું કરે, તારે કરાય કઈ? એ હા, હું ઈ જ કહેતો તો પણ સમજતી જ નત કઈ. હા, ગમે ન્યા ઓલી પૂંછડી ભેગી નીકળી જાય તૈયાર થઈને, લાલી લિપસ્ટિક ને મેકઅપ પણ કરી કરીને.
પણ એને આ વ્રત જ ન કરવાના હોય. 40-45 વરસ વાળીયું બાયું આ વ્રત કરે? આ બધુંય નાની નાની છોકરીઓના વ્રતું છે. ને એક આ છે હાલી નીકળી ઘલટી ઘટપણ વે. હા, પાછી તો ગમે તઈએ લે. નક્કીમાં મને તો એવું લાગે કે શિબલાનું ઘરમાં કઈ હાલતું નહીં હોય હો. શિબલાનું હાલતું હોત તો તો એને ના નો પાડી હોત હે. શિબલાની આબરૂ કેવી છે ગામમાં? ને આ જોની આમ તૈયાર થઈ થઈને નીકળે તો ભૂંડી નો લાગે કાં? પોઈતે તો લાગે, પણ ઓલાને ભૂંડો લગાડે પાછી. કોકને તો એમ થાય ને કે એનો ઘરવાળો નહીં એને સમજાવતો હોય કે ગલઢે ઘટપણ વે, હવે આવું બધું ન કરાય. નક્કીમાં તેલ લેવા ગયા બધાય, ભલે ને પાણી પડે, આપણે શું છે? આપણે શું કરવા કોકની પંચાયત કરવી? મૂકો ની. હાચી વાત છે, આપણે શું લેવા દેવા, આપણી ક્યાં દીકરી છે કા? ભલે ને જાતી હોય ત્યાં જાય, આપણે શું? એ હારું નક્કીમાં, હાલો તો. હા શિબલા, હું છે? કેમ હાલે તને? હારું થયું તું મને હામો મળી ગયો તી. મારે છે ને તને એક વાત કેવી હતી. એ વાત બાત પછી કરજો, મને જવા દે, મને ભૂખ લાગી. તારે છે ને વાત કરવી હોય ને તો હાઈ જાય, અટાણે 1:30 વાગ્યો, મને ભૂખ લાગી. ઓ ઊભો તો રે, બહુ જરૂરી વાત છે. એલા હું એમ કહું, તારું ઘરમાં કઈ હાલતું નથી એમ, ભલા માણસ તારી બાયડી તો જો 40 વરસની થઈ તોય અટાણે જયા પાર્વતીના વ્રત કરે, બોલ. હા, આવું હોય હે? ગામમાં તારી કઈક ઇજ્જત આબરૂ તો છે ને? તારી આબરૂની દઈ નાખી હાવ. એ હારું, હું એને સમજાવી હો. એ રાજીયા, ઊભો રે તો. હું કામ છે? મને ભૂખ લાગી, 1:30 વાગ્યો. એ પણ આમ વળકા હું કરવા ભરે? નીરાતે બોલની માર દીકરો. ખાવાનો ટાઈમ થયો ને બધાય આડા આવીને હું કહેવાનું છે તમારે બધાયને? આ તો છે ને વાત કેવી હતી તને બોલાવ્યો. હું કહેવાનું છે બોલો? તારા ભલાની વાત છે, મારે કઈ લેવા દેવા નથામાં. આ તો તને જોઈ ગઈ તી, મને યાદ આવી ગયું, બાકી તો હું તને કહેવાની નથી. મારે હું જો નક્કીમાં તમે મારું ભલું કર્યું હોત ને તો હું એટલો દુખી ન હોત. આજ ટિફિન વગરનો ગયો તો નોકરીએ. ઈ જ વાત છે. હા ભાઈ, તારી બાયડી સોનકીની મારે વાત કરવી. હા હા, તમે બધે કહી દો મને. ઓલો ખહુરિયો સામે મળ્યો તો તેને ઠપકો દીધો ને હવે તમે બાકી રહી ગયા. બોલો બોલો. હા, તીવા કામ કરે તી દેવોય પડે ઈ તો. હું એમ કહું કે કોક કામ એવું કરે તો જ કોક ઠપકો દે ને. તારી બાઈ અડધી ગલટી થઈ તો ઓલી પૂંછડી આઈ રે વ્રત કરે જયા પાર્વતીનું ને પૂજવા જાય લે. આ બધાય નાની છોકરીઓના વ્રત હોય, કઈ 40-45 વર્ષ બાયુના ન હોય. આવું બધુંય કરાય હે? એને હરમ નહીં આવતી હોય? ભૂંડી નથી લાગતી આ ઉંમરે પૂજવા જાયતી? આ બાઈએ તો બહુ કર્યું હો નક્કી ફૂઈ, મારું બપોરનું ખાવાનું બગાડી નાખ્યું. આવી ગયા તમે?
હા, તે ખાઈ લીધું? એ ના, આજે મારે ઉપવાસ છે. એ હું એમ કહું કે કેવાનો ઉપવાસ છે તારે? લે, આ પૂજવા ગઈ તી એનો જયા પાર્વતી છે. લે, જયા પાર્વતીનો. હે, હું એમ કહું કે પરણીને આવી તઈએ તારે આનું આ બધું ઉજવણું બાકી હતું, તે તે આવીને અહીં ઉજવણું કર્યું. આખા ગામના ને તે હુવા નતા દીધા, ઈ જ ને જયા પાર્વતી? ઈ એકવાર તો પતી ગયું, તો આ બીજી વાર હું જરૂર છે? હું એમ કહું, સોખવટ કર દઉં, કર દઉં સોખવટ કે બીજી વાર કાં કર્યું? કર, તું સોખવટ કર મને. જો, કુંવારી હતી ને તઈએ હું વ્રત રહેતી ને રોજ ભોળાનાથના મંદિરે પૂજવા જાતી ને પ્રાર્થના કરતી કે મને હારો વર મળે. તી મેં વ્રત લીધું તું તઈએ હતી તી. તી મળી ગયો ને હારો વર? પણ બીજી વાર હું કામ? એ હા હા, ઈ જ સોખવટ કરું, હું કરું જ છું. પૈણા પછી બીજી વાર વ્રત મેં હું કામ લીધું ખબર છે તમને? હવે ભોળાનાથને ફરિયાદ કરવા જાવ કે મને ભટકાડ્યો, ભટકાડ્યો ને આવો બૂંધો હું કામ ભટકાડ્યો?